તો મિત્રો, આજે આપણે જોવાના છે કે પીએમ કિસાનના જે 20મા હપ્તાની ખેડૂતો રાહ જોઈ રહ્યા હતા તે માટે મિત્રો તારીખ આવી ગઈ છે મિત્રો, અને શું છે પ્રોસેસ આના માટે મિત્રો, ખાસ તમારે એક જે પ્રોસેસ છે એ કરવાની રહેશે મિત્રો. જે તમારે ફાર્મર આઈડી છે તે બનાવવાની રહેશે મિત્રો, એ આપણે વિડીયોમાં વાત કરીશું. ત્યાર પછી તમારે જે ખેડૂત પીએમ કિસાન જે લાભાર્થી છે તે ખેડૂત મિત્રોને 2000નો હપ્તો મળશે. તો મિત્રો, આજે આપણે એ જોવાના છે કે કઈ તારીખે 20મો હપ્તો જાહેર થયો છે અને ક્યારે મિત્રો તમારા બેંક ખાતામાં આવશે. તો આજે આપણે એના વિશે વાત કરવાના છે. તો ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને વિડીયોને તમારા મિત્રો સુધી શેર કરી દેજો. તો આજે આપણે જોઈશું કે પીએમ કિસાનનો 20મો હપ્તો ક્યારે જાહેર થશે અને ક્યારે જાહેર થઈ ગયો છે, તો આપણે વિડીયોમાં વાત કરીશું. તો જાઓ ફટાફટ ચેનલ સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને લાઇક શેર કરવાનું ભૂલતા નહીં. પહેલાં આપણે ગૂગલ ક્રોમ ઓપન કરી દઈશું. તો અહીંયાથી આપણે સર્ચ કરીશું ગૂગલ ક્રોમમાં. અહીંથી આપણે સર્ચ બારમાં જઈ અને અહીંથી ગૂગલ ક્રોમ એપ્લિકેશનને ઓપન કરી દઈશું. તો આપણે અહીંયાથી ગૂગલ ક્રોમ એપ્લિકેશન ઓપન કરીશું. હવે તેમાં આપણે સર્ચ કરીશું પીએમ કિસાન. તો અહીંયા આપણે પીએમ કિસાન સર્ચ કરશું, એટલે આપણે અહીંયાથી પીએમ કિસાન સર્ચ કરી દઈશું, પીએમ કિસાન. તો પહેલી જ અહીંયા તમને આ રીતના વેબસાઇટ જોવા મળી જશે. તો અહીંયાથી તમે જોઈ શકો છો કે અહીંયાથી આપણે પીએમ કિસાન જે રજિસ્ટ્રી છે એ અહીંયાથી તમને અહીંયા લખવામાં આવે છે, પ્રધાનમંત્રીએ 24 ફેબ્રુઆરી 2025ના પીએમ કિસાન યોજનાનો 19મો હપ્તો બહાર પાડ્યો છે. મિત્રો, આ 19મા હપ્તાની ખબર છે, પણ 20મા હપ્તાની હજુ સુધી કોઈ અહીંયાથી ઉલ્લેખ કરવામાં આવ્યો નથી. તો મિત્રો, તમે પીએમ કિસાન રજિસ્ટર ખેડૂત માટે ઈ કેવાયસી ફરજિયાત છે. ઓટીપી આધાર ઈ કેવાયસી પીએમ કિસાન પર છે. બાયોમેટ્રિક આધાર ઈ કેવાયસી માટે નજીકના સીએસસી કેન્દ્ર પર જઈ શકો છો. તો મિત્રો, તમે જોઈ શકો છો આ રીતના થોડું નીચે સ્ક્રોલ ડાઉન કરશો એટલે મિત્રો તમને અહીંયા પીએમ કિસાનની યોજનાની અહીં બતાવશે. પછી મિત્રો, તમે નીચે થોડું વધારે સ્ક્રોલ ડાઉન કરશો એટલે અહીંયાથી તમને કઈ સારી એવી બધી માહિતી આપવામાં આવે છે. તો મિત્રો, આમાં મિત્રો તમારે શું કરવાનું છે કે તમે પીએમ કિસાનની અંદર જો તમારે 20મા હપ્તાની આતુરતાપૂર્વક રાહ જોઈ રહેલા તમામ ખેડૂતને એક જ અપીલ છે કે આપણે તમારા જે ખેડૂતે નવી ગાઈડલાઈન બહાર પાડી છે કે જે પીએમ કિસાનના લાભાર્થી હશે તેને ખેડૂત ફાર્મર રજિસ્ટ્રી, જેને ખેડૂત ફાર્મર આઈડી બનાવવું ફરજિયાત છે. તે મિત્રો તમે અહીંયાથી મિત્રો હું તમને એક એપ્લિકેશન બતાવું, તે એપ્લિકેશન ઉપર જઈ તમારે ખેડૂત ફાર્મર રજિસ્ટ્રી તમારે ફરજિયાત કરવાનું રહેશે. તો આ એ એપ્લિકેશનમાં જઈ તમારે ખેડૂત ફાર્મર રજિસ્ટ્રી નામની એપ્લિકેશન છે, ત્યાં જઈ તમારે તમારો જે જમીનના જે સર્વે અને બ્લોક નંબર છે તે નાખી તમે તમારું ફાર્મર રજિસ્ટ્રી તમારું તૈયાર કરી શકો છો. જો તમારે તમારા મોબાઈલથી મિત્રો તમારે તમારું ફાર્મર રજિસ્ટ્રી તૈયાર કોઈ સીએસસી સેન્ટર પર જાઓ તો ત્યાં તમારે તમારા જે જમીનના નકલ છે તે લઈ જવાની રહેશે અને તમારું આધાર કાર્ડ લઈ જવાનું રહેશે મિત્રો. અને ત્યાં જઈ મિત્રો તમારે તમારું જે ફાર્મર રજિસ્ટ્રી આઈડી બનાવો એવું કહેશો એટલે તમને એ તરત જ આઈડી બનાવી આપશે. તો તમારા મોબાઈલમાં સર્ચ કરવાનું રહેશે ફાર્મર રજિસ્ટ્રી ગુજરાત. તો અહીંયાથી તમે ફાર્મર રજિસ્ટ્રી ગુજરાત સર્ચ કરશો એટલે આ નામની તમને અહીંયા આ એપ્લિકેશન જોવા મળી જશે. તેમાં તમારા મિત્રો અહીંયા જોઈ શકો છો, આ પ્રકારે લોગો હશે. અત્યારે મિત્રો સોશિયલ મીડિયા પર ઘણી એવી ફેક એપ્લિકેશન છે, તેનો યુઝ ના કરતા. આ તમારે ફાર્મર રજિસ્ટ્રી ગુજરાત એવું લખશો એટલે અહીંયા તમારે આ રીતના આવી જશે. તે તમારે ઓપન કરી દેવાની છે અને ત્યાં જઈ તમારે તમારું પૂરેપૂરું રજિસ્ટ્રેશન કરવાનું રહેશે. ત્યાર પછી મિત્રો તમારો 20મો હપ્તો જાહેર થશે એવું મિત્રો સરકાર દ્વારા પ્રધાનમંત્રી પીએમ કિસાન યોજનામાં કહેવામાં આવ્યું છે. પ્રધાનમંત્રી આ યોજનાને લોન્ચ કરી કરી દીધી છે, 20મો હપ્તો નાખી દીધો છે. પણ જેના ખેડૂત મિત્રોએ ફાર્મર રજિસ્ટ્રી નહીં કરાવી હોય એ ખેડૂત મિત્રોને ફાર્મર રજિસ્ટ્રી કરાવવું ફરજિયાત રહેશે મિત્રો. અને જો તમારે ફાર્મર રજિસ્ટ્રી નહીં કરાવો તો તમારો 20મો હપ્તો છે એ પીએમ કિસાન યોજનામાં જમા મિત્રો નહીં થાય મિત્રો. તો તમે તમારું જે છે મિત્રો ફાર્મર રજિસ્ટ્રી એ વહેલી તકે કરાવી દેજો અને તમારો 20મા હપ્તાની તમારા બેંક ડિટેલમાં પડે તે માટે આપણે અગાઉ વિડીયો બનાવેલો છે અને જો એ વિડીયો ચેક કરવાનો વિડીયો બી આપણે મૂકી દઈશું. તો ચેનલ પર નવા હોય તો ચેનલને બી સબસ્ક્રાઈબ કરી નાખજો, જેથી કરી આવનાર તમામ વિડીયોની સૌથી વધારે નોટિફિકેશન તમને મળે.